નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો એંસીથી ઊંચો ભાવ છસો ને સાત રૂપિયા, ચણા નવસો પચાસથી અગિયારસો ને સાઠ, બાજરો પાંચસો પચાસથી પાંચસો ને પચાસ, તુવેરની વાત કરીએ તો બારસોથી પંદરસો ને તેત્રીસ રૂપિયા, અડદ તેરસોથી પંદરસો ને ચાલીસ, મગફળી ઝીણી આઠસોથી એક હજાર બાર, મગફળી જાડી આઠસો દસથી એક હજાર પાસઠ, ધાણા બારસો પચાસથી પંદરસો ને એંસી, સોયાબીન સાતસોથી આઠસો ને તેત્રીસ, તલ સત્તરસોથી ત્રેવીસો ને એકાવન. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસોથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો ને પચીસ, જુવાર આઠસો પચાસથી આઠસો ને પચાસ, મગ તેરસોથી સત્તરસો ને સિત્તેર, તલ કાળા ત્રેવીસોથી ત્રેવીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસોથી ઊંચો ભાવ ચૌદસો ને પંચોતેર રૂપિયા, મગ બારસોથી અઢારસો ને ચાલીસ, અડદ એક હજારથી તેરસો રૂપિયા, ઘઉં પાંચસો પચાસથી છસો ને પંચોતેર, ચણા છસો પચાસથી એક હજાર ને વીસ, મગફળી ઝીણી આઠસો પચાસથી એક હજાર પિસ્તાલીસ, મગફળી જાડી આઠસોથી એક હજાર પચાસ, અજમો બે હજારથી પાંચ હજાર ને નેવું, એરંડા એક હજાર પચાસથી અગિયારસો પંચાણું. તુવેરની વાત કરીએ તો બારસો સિત્તેરથી ચૌદસો રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો દસ રૂપિયાથી પાંચસો ને પાંચ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસોથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને પિસ્તાલીસ રૂપિયા, તલી સત્તરસો પચાસથી એકવીસો ને ચાલીસ, લસણ પાંચસોથી તેરસો ને સાઠ, ધાણા આઠસોથી ચૌદસો ને પચાસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને સાઠ રૂપિયા, તલ સફેદ એક હજાર પચાસથી એકવીસો રૂપિયા, તલ કાળા બે હજારથી બત્રીસો રૂપિયા, ઘઉં પાંચસોથી છસો ને પંદર, ઘઉં ટુકડા પાંચસોથી છસો ને પચીસ.
ચણા નવસોથી બારસો ને બાવીસ. તુવેરની વાત કરીએ તો એક હજારથી ચૌદસો ને પંચોતેર રૂપિયા. મગફળી જાડી સાતસો પચાસથી અગિયારસો ને દસ. લસણ તેરસોથી તેરસો રૂપિયા. સોયાબીન સાતસોથી આઠસો રૂપિયા. ધાણા આઠસોથી તેરસો ને ત્રીસ. મેથી પાંચસોથી અગિયારસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસોથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને અગિયાર રૂપિયા. વરિયાળી નવસોથી બારસો ને બાર. રાઈ નવસોથી એક હજાર પચાસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો છાસઠથી ઊંચો ભાવ પાંચ છસો ને છપ્પન રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો અડતાલીસથી છસો ને છોતેર. કપાસ બારસો એકથી ચૌદસો છવ્વીસ. મગફળી ઝીણી આઠસો છોતેરથી અગિયારસો ને છવ્વીસ. મગફળી જાડી છસો એકાવનથી અગિયારસો એકવીસ. કલંજી પંદરસોથી છત્રીસો એકાવન. એરંડા એક હજાર એકતાલીસથી બારસો ને છેતાલીસ. તલકાળા બેતાલીસોથી બાવનસો ને એકાવન. તલ પંદરસોથી ત્રેવીસો એકોતેર. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસો એકાણુંથી ઊંચો ભાવ ચાર હજાર બસો ને એક્યાસી રૂપિયા. ધાણા આઠસોથી સોળસો એકાણું. ધાણી એક હજારથી પંદરસો એક્યાસી. મકાઈ પાંચસો અગિયારથી પાંચસો ને અગિયાર. ડુંગળીની વાત કરીએ તો એકસો અગિયારથી ચારસો ને એકસાઠ રૂપિયા. ચણા નવસોથી અગિયારસો છપ્પન. અડદ એક હજારથી સોળસો એકત્રીસ. મગ તેરસોથી સત્તરસો એકતાલીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસો એકાવનથી પંદરસો ને એક રૂપિયો. સોયાબીન છસો એકોતેરથી આઠસો ને એક. વાલ છસો છોતેરથી અગિયારસો એકસાઠ. રાઈ સાતસો એકાવનથી અગિયારસો એકાવન. ચણા સફેદ એક હજાર એકથી સોળસો ને એક. રાયડો આઠસો છવ્વીસથી અગિયારસો એકાણું. લસણ આઠ છસો એકસાઠથી ઓગણીસો ને એક. નવા જીરાની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો નવું જીરું નીચો ભાવ ચાર હજાર ત્રણસો એકથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને એક રૂપિયો. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.